I love you.
I love you too.
આમ જો, કેવી ફરવાની કેવી મજા આવી કે બધું.
હા, બહુ મજા આવી હો.
હે, હવે તો આપણે આમ ઉપાડી જેવું છે એની હગે થઈ જઈ હે.
હા, તો અને હવે કાંઈ આપણે બીક જ નથી, આપણી હગાઈ થઈ ગઈ છે એમથી. અને હું તને શું કહું છું, હવે આપણે કેદી ફરવા જવું છે?
હા, આ મોકો મળે એટલે ફરવા વહી જવાનું, એમાં શું હોય?
એવું છે?
આવું હે.
સારું હાલું, ઘરે જાવ છું, બધા ઘરે છે
હા, અને આ મને પાછું કોક દેખી જાય.
તો આમથી લેવા દેવા વગરનું કંઈક થાય.
લઈ ગયો.
હા, લવ you two. સારું હાલું જાઓ,
તારા વગર તો ગમશે નહીં મને હો.
Bye bye.
જલ્દી મુલાકાત લઈશું હો. હવે તો મને સુનું સુનું લાગશે, બોલો.
આ ફૂલડીએ તો હવે માથું સળાયું. આ શ્યાં જઈ હોય કોને ખબર, હવે હવારની વહી જાય છે, હાન પડી હજી ના આવી.
એ ક્યાંય ન ગઈ, મને તો બધી ખબર છે, એટલે જ તમને કહું છું કે આને છે ને ઝટ કરીને તમે પરણાઈ દો. એ છે ને હગે કરીને એટલે જમૈયાર ફરવા ગઈ છે.
તું સંપાડીને ઘીરે જોઈ આવી.
અહીંયા જોવા ગઈ, અહીંયા તો નથી.
હા, અને એની મને લોહી પીધું આવે ને એટલે મારી મારીને પાડ દેવી છે. કંટાળો લેવરાયો કેવું તો જોઈને તમારે આર્યા જઈ હોય તો ભલે જઈ હોય. આવી ઊભી રહે તો આ બાજુ આય, આ બાજુ આય. ક્યાં હતી, ક્યાં તું?
એ હું સંપાન ઘર બેહવા ગઈ હતી.
હવે ખોટું ઓલોમાં સંપાન ઘરે તો કાંઈ નતા આવે.
સાચું બોલ, ક્યાં હતી? નક મારી મારીને પાડી દઈ.
એ હું છે ને મારા ઘરવાળા છે ને ફરવા ગઈ હતી.
હવે ફરવાના દીકરા ક્યાં થાવશો? આમ સાનમાના ઘરમાં કરો.
તને કાંઈ શરમ છે કે નહીં? હજી તારા લગ્ન નથી થયા, વહી જા ક્યાં ફરવા, અંદર કઈ ઘરમાં
ક્યાંય ગામમાં હાલે એવું નહીં રહેવા દે. હાલો.
ઉપડી હાલી હે લે, ફરવા વહી જાય. આ ફરવાના દી છે? લગ્ન પછી ફરજો ને જ્યાં ફરવું હોય ત્યાં.
બોલો, આ જમીનમાં નાટાય ને બોલો, કાંઈ ને એક નગટો આપ્યો જો, એ લગ્ન થયા નથી ને બોલો. હવે કોક ગામના દેખે તો આબરૂ કોની જાય, આ જાડા ની. બોલો શું કરવું? એટલે એ આ જાડાને કેવું જરૂરી હો. હા, નકર આ મારા દીકરા ઘીરે કાલ પોગી એવા લગ્ન નથી થયા ને અહીંયા પહોંચ્યા. લા જાડાને કેવા જવા.
હા, એટલે ફરવાની મજા આવી જાય. ઘરે ડાયરેક્ટ નથી જાવ, આ ઘડીક બેહવું છે, ઘડીક ફ્રેશ થઈ જાવ પછી હાલ્યો જાવ.
હવે મને કાંઈ હુજતું નથી, આનું શું કરવું? આ ફૂલડી બહુ બગડી જાય છે, ગમે ત્યાં રખડવા વહી જાય. બોલો, નાક કાપ્યું મારું તો નાક. આનું શું કરવું હવે, મારે કાંઈ સમજાતું નથી. ભાર્યા કરી ભાર્યા કરી.
એટલે એ જાડા, આમ જો.
શું છે?
આમ ખાઈ.
એટલે ભાઈ બોલ ને.
એ આમ તો મારે તને એક વાત કરવી પણ કેમ કરવી હવે?
પણ બોલી જાને ભાઈ, અહીંયા કોણ છે બીજું કોઈ?
આમ ભાઈ, આમ જો, તાર બનીવી નો રહ્યા.
હા,
એને કાંઈક તું કાકા સમજાવા.
કા પણ?
એ તારા બાપ ગામમાં આવે, ગામમાં અહીંયા.
એટલે હા, મને બધી ખબર છે.
હે,
શું વાત છે એ કે પેલા.
આમ જો, ગામ વચ્ચે બથોડા ભરે તારા બાપ, શરમ જ નથી કે શું?
હે, અરે એટલે આ પણ કોને કેવા જાવું?
હે,
આ મારી બોન રહી નહીં હારતી જ નથી કોઈનું.
આમ જો, એ તો મેં દેખ્યું, ગામના દેખ્યું હોત તો તારી આબરૂ શું રત આમાં?
હાચી વાત છે, હાચી વાત છે.
હે,
એલી બારી આય તો.
એ સારું હોય, મારે ત્યાં મોડું, મારે બીજું ઘણું કામ છે. હે.
આ જા. એટલે સાંભળેસ કે નહીં? બારી આય, બારી મારી ને ક્યાં વઈ જાય? આ હગાઈ તોડવાની છે હવે આપણે. અહીંયા બારી માર.
પણ શું છે?
જો હવે તને છે ને કહી દઉં છું, ફૂલડીનું છે ને ત્યાંથી તોડી નાખવાનું, ફોન કરીને કહી દઉં છું.
આ તે ફોન કરીને કયો, એની વસ્તુ એ લઈ જાય ને આપણી વસ્તુ આપણને દઈ દે.
એ ઓલો ગોબરો શું કહેતો તો ખબર છે?
શું?
કે ગામમાં છે ને બે બથોડા ભરતા હતા.
એટલે તમને કહું છું કે આ હે ને ક્યાંય હાલે એવું નહીં રહેવા દે. આના કરતા ફોન કરીને કહી દો કે આપણે હેને હગે રાખવી જ નથી.
હાલો પટાલ, આજથી હેને હગાઈ તોડવાની થાય છે. હા, અમારે ના રાખવું. મૂકો ફોન. ના પાડી દીધી, ઉપાધિ કરીમાં આવે.
બોલો, પટેલનો ફોન આવી ગયો કે કાંઈ કાંઈ આવો. બોલો, હગે તોડી જ નાખ્યું છે. પણ બોલો, આ પટેલને થયું શું હોય છે? મને તો એમ લાગે છે કે મારો છોકરો રહ્યો ને ત્યાં જઈને બાઈ ગયો હોય છે. પણ આ મારો છોકરો ક્યાં ગયો છે? પેલા મારા છોકરાને ગોતો જોશે. લાય કાંઈ ગામમાં ગોતતો આવું.
મારા બાપા શું હાલ્યા આવે?
એટલે આ હું બેઠો?
આ બેઠો છું આમ તો.
હા, તે પટેલ હાર બાજ્યો નથી ને તું?
ના ના, કોણ કે?
હા, પટેલનો ફોન આવ્યો તો કે હગા તોડ નાખ્યું છે.
કા?
હા, શું બોલતો, તારો કઈ વાંક નથી ને?
ના, માતાજી ના મારો વાંકો જ બાપા કાંઈ.
હાલ, ત્યાં જવું છે, હાલ.
એ મારે શું કામ?
ત્યાં તારું કામ છે. ફોન આવ્યો હે, હગાઈ તોડ નાખવાની છે. હાલ જલ્દી.
પણ નો તોડે આ તમે.
તું સાનો હાલ.
અને હા ભાઈ, એવડા એમ કહેતા હતા કે હમણાં અહીંયા આવી છે. આવે ને એટલે આમ તો મોરું બોલવાનું થતું જ નથી હો.
હા, આપણે હગે રાખવી જ નથી અને ગમે ત્યાં જડી જાય છે એવું થોડુંક છે.
રાખવાની થતી, તોડી જ નાખવી છે.
હા, એમના ઉપર થોડુંક કઈ ભૂંગળું ભાંગ્યું છે આપણે.
આજી વાત છે. મારા દીકરા મારાના કેવા થઈ ગયા બોલો, અહીંયા ઘરેથી આમ સાના માના ફરવા લઈ જાય.
તો
હા આયા, હું તારું મોઢું લઈને ધોડાયા તમારું, નીકળો અહીંથી.
એ પણ પટેલ થયું શું એ તો કયો, આ હગાઈ કા તોડો હો તમે?
એ તમારો છોકરો અહીંયા અમારા ઘરે આવીને મારી બોનને આમ જો સાના માના ફરવા લઈ જાય છે.
હોય જ નહીં ને હવે મારો છોકરો ગામમાં રખડતો તો હવે.
એ પણ
રહ્યો તમે શ્યાં જાય મારી બોન? ક્યાં છે?
એ અંદર રહ્યા.
અહીંયા બારી માર.
હે, એલા ફરવા લઈને ગયો તો તું?
હા બાપુ, એમાં શું હોય, બાયડી હવે છે તો.
હે, તારી માને કોકને પૂછતી નતો, કોકને પૂછતો હતો.
એ બોલ પેલો.
ફરવા જાય કે નહીં? હાસુ બોલ.
હા હા.
જોયું? હવે છે ને અમારે કાંઈ સાંભળવું નથી. નીકળો અહીંથી, હગાઈ બગાઈ તૂટી ગઈ.
એ જી હોય એ ભૂલ થઈ ગઈ છે છોકરાથી. હગાઈ રાખો ને તમ તાર આપણે.
વાય જાઓ, અમારે ધોકા ન લેવા પડે એના કરતા નીકળો અહીંથી. આજ દી સુધી જે હતું એ પૂરું.
એ પણ ફરવા ગયા હોય એમાં.
તો કાંઈ કોઈ માં કે નીકળ.
બાપા.
એ ઉભો રે ઘડી. એ જી હોય ઈ પતાવો, આપણે હગાઈ રાખવાની છે.
તમારે ખાવી છે એની ઘોડે?
ના, મારે નથી ખાવી.
નથી રાખવાની થતી હગાઈ, નીકળો.
એ 2 લાખ રૂપિયા વધારે લઈ લીધો.
એટલે લપાઈ જીવો હતા ને ડોહલા. અલે ઘરમાં ગટ.
ભઈલા, પણ એ છોકરો મને બહુ ગમતો.
ગમમાં વારીની થામા નીકળ, આમ કામ કરો. તને હેર પરબારી દઈ દેવી છે.